નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે ગુજરાતમાંથી લોકો ટ્રેન મારફતે રવાના થયા હતા. અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે ગુજરાતના અમદાવાદ, ભાવનગર, સુરત અને રાજકોટ ખાતેથી પાંચ હજાર છસો છત્રીસ લોકો ચાર ટ્રેનોના માધ્યમથી રવાના થયા છે. આ વિશિષ્ટ ટ્રેનો મારફતે જતા યાત્રિકોમાં શ્રી રામ મંદિર નિર્માણ આંદોલન સાથે જોડાયેલા કારસેવકો, વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ અને સમવૈચારિક સંગઠનના કાર્યકરોનો સમાવેશ થાય છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશને ટ્રેન મારફતે વિદાય થતા આ ભાગ્યશાળી કાર્યકર્તાઓને વડાવવામાં મહામંડલેશ્વર અખિલેશ્વર દાસજી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાતના મંત્રી અશોક રાવલ, સહમંત્રી અશ્વિન પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત કાર્યવાહ શૈલેષભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વતી શ્રી રામલલ્લાના મંદિર પર ચડાવવાની ગજની ધ્વજા ખુલ્લી કરી હતી, ત્યારે આ ધ્વજને સ્પર્શ કરી દર્શન કરતા અભૂતપૂર્વ દ્રશ્યો સર્જાયા હતા. ટ્રેનમાં વિદાય થતી વેળા જય શ્રી રામના નારા સાથે સમગ્ર સ્ટેશન ગુંજી ઉઠ્યું હતું.
ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રી જવાબદાર.
મોટેથી બોલો. આજે શું કાર્યક્રમ છે અને કેટલા લોકો અયોધ્યા તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, કેટલી ટ્રેન છે?
બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ પછી ગુજરાતભરમાંથી રામ ભક્તોના દર્શન માટેની વ્યવસ્થા ગુજરાતમાંથી વિશ્વ હિન્દુ પરિષદ સંઘ પરિવારમાંથી ચાર ટ્રેનો રવાના થઈ. કાલે રાત્રે ભાવનગરથી થઈ, આજ સવારે રાજકોટથી થઈ, અત્યારે ચાર પાંત્રીસે કર્ણાવતીથી અને રાત્રે આઠ વાગે સુરતથી ટ્રેન રવાના થવાની છે. લગભગ છપ્પનસો રામ ભક્તો દર્શન માટે જવાના છે એમાં, અને અયોધ્યામાં પણ બધી જ વ્યવસ્થા એમના માટે કરેલી છે. એ દર્શન કરીને એ ટ્રેનમાં બધા પરત આવવાના છે, બધા સરપંચો, બધા જ કાર્યકર્તાઓ,
આ જે કાર્યકર્તાઓ છે એમાં કોઈ વિશેષ લોકો છે? કઈ રીતે આ ચયન પ્રક્રિયા થઈ છે, શું છે?
બધા જ જવાબદાર અધિકારી બધા અંદર છે. પ્રાંત, જિલ્લા, વિભાગ સ્તરના ઘણા માન્ય સંઘચાલકોજી પણ છે, ઘણા સંઘના પ્રાંતના અધિકારીઓ અને ભગીની સંસ્થાઓ અને બધાના પ્રાંત કક્ષાના બધા અધિકારીઓ અંદર છે.
કેટલાક લોકો સીધા જવાના છે.
અને બાકીના થોડા વ્યવસ્થા માટે પણ અમે ત્રીસ કાર્યકર્તાઓને બે દિવસ અગાઉ અયોધ્યામાં મોકલી દીધા છે. આ લોકોની રહેવાની બધી વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા ક્યાં રહેશે, દર્શનનો સમય કયો છે, એ બધી વ્યવસ્થા માટે ત્રીસ કાર્યકર્તાઓ અગાઉથી પહોંચી ગયા છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.